નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આપનું હાર્દિક સ્વાગત છે આપની પ્રિય ચેનલ હેલ્થ હેબિટ્સમાં. હું છું તમારો મિત્ર ડોક્ટર રોનક ભીમાણી અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વિષય પર જે લાખો લોકોની સમસ્યા છે, જે છે સંધિવા એટલે કે joint pain, સાંધાનો દુખાવો અથવા તો arthritis. મિત્રો, તમે ક્યારે એવું અનુભવ્યું છે કે સવારે ઉઠતા જ ઘૂંટણમાં કડાશ લાગે છે, સાંધા જકડાઈ ગયા હોય એવું લાગે છે, હાથના સાંધા જડતા ઉતરતા દુખે છે અથવા તો લાંબુ ચાલ્યા પછી પગમાં ભારેપણું લાગે છે? તો શક્ય છે કે આ સંધિવાના શરૂઆતનું લક્ષણ હોઈ શકે. મિત્રો, આ વિડીયોમાં આપણે સંધિવાના તમામ પાસા જાણીશું. શું છે સંધિવા, કેવી રીતે થાય છે, કયા પ્રકારના સંધિવા હોય છે, તેના ઘરેલું ઉપાય શું હોઈ શકે, આધુનિક દવાઓ અને આયુર્વેદિક ઈલાજ શું છે અને સૌથી મહત્વનું, તેમાંથી કાયમી મુક્તિ કેવી રીતે મળે. આ વિડીયો જોતા રહેજો અંત સુધી, કારણ કે છેલ્લે હું તમને બતાવીશ એવો ઉપાય જે હજારો લોકોએ અજમાવ્યો છે અને આરામ મેળવ્યો છે. તો ચાલો મિત્રો, વધારે મોડું ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, સંધિવાના ઉપચાર જાણતા પહેલા એ સમજવું જરૂરી છે કે સંધિવા શું છે. સંધિવા એક એવી સ્થિતિ છે જ્યાં આપણે શરીરના સાંધા એટલે કે જોઈન્ટ્સ, જેમ કે ઘૂંટણ, હાથ, ખંભા, આંગળીઓ અને કમર વગેરેમાં સોજો, દુખાવો અને કડાશ થાય છે. સામાન્ય રીતે આપણા સાંધા વચ્ચે કાર્ટિલેજ નામની એક નરમ કવર હોય છે, જેને આપણે ગાદી કહીએ છીએ, જે હાડકાના ઘસાવાથી બચાવે છે. પણ જ્યારે આ કાર્ટિલેજ ઘસાઈ જાય છે, નાશ પામે છે, ત્યારે હાડકાના સાંધા એકબીજાથી ઘસાય છે અને એ સમયે જ થાય છે સંધિવા. હવે મિત્રો, તમને લાગે છે કે આવું કેમ થાય છે? ચાલો તેના કારણો જાણી લઈએ. સંધિવાના મુખ્ય કારણોમાં પહેલું છે ઉંમર વધવાથી કાર્ટિલેજનું નાશ થવું. બીજું છે ખોટી ડાયટ, જેમાં પ્રોટીન અને કેલ્શિયમની ઉણપ હોય. નંબર ત્રણ છે વધારે પડતું બેસી રહેવું અથવા તો કસરતનો અભાવ. નંબર ચાર છે વધારે પડતો વજન, ઓબેસિટી. નંબર પાંચ છે ઇમ્યુન સિસ્ટમની ખામી, જેના કારણે શરીર પોતાના સાંધા પર જ હુમલો કરે છે. નંબર છ છે ઇન્ફેક્શન અથવા તો ઈજા. મિત્રો, આજકાલ યુવાનીમાં પણ સંધિવાના કેસ વધ્યા છે, કારણ કે આજની લાઈફસ્ટાઈલ, મોબાઈલ, ટીવી, લાંબા સમય સુધી બેસી રહેવું, કસરતનો અભાવ, આ બધું સાંધાઓને કમજોર બનાવે છે. મિત્રો, સંધિવા ઘણા પ્રકારના હોય છે. ચાલો સરળ ભાષામાં જાણીએ. નંબર એક છે osteoarthritis. ઉંમર સાથે થતો સૌથી સામાન્ય સંધિવા હાડકાના ઘસારાના કારણે થાય છે. ઘૂંટણ, હિપ, હાથ અને કમર પર વધારે અસર કરે છે. નંબર બે છે rheumatoid arthritis. આ ઇમ્યુન સિસ્ટમની ખામીથી થાય છે. શરીર પોતાના જ સાંધા પર જ હુમલો કરે છે. આમાં દુખાવો, સોજો અને તાવ જેવા લક્ષણો જોવા મળે છે. નંબર ત્રણ છે ગાઉટ. યુરિક એસિડ વધવાથી થતો સંધિવા. આંગળીઓના સાંધામાં અચાનક દુખાવો થવો અને લાલાશ જોવા મળે છે. નંબર ચાર છે સોરિયાટિક arthritis. ચામડીમાં સોરિયાસિસની બીમારી સાથે જોડાયેલ સંધિવા. ચામડીમાં સ્કેલિંગ અને સાંધામાં દુખાવો બંને રહે છે. મિત્રો, તમે ક્યારેય જોયું છે કે સવારે ઉઠતા હાથની આંગળીઓ સીધી નથી થતી? એ rheumatoid arthritis નું લક્ષણ હોઈ શકે છે. તો જો તમે પણ એવું અનુભવો છો તો ડોક્ટરનો જરૂર સંપર્ક કરો. ચાલો હવે વાત કરીએ કે કેવી રીતે સંધિવાને ઓળખી શકાય. સંધિવાને ઓળખવા માટે તેના લક્ષણો જાણવા ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, જોઈએ તેના લક્ષણો, જેમાં સાંધાનો દુખાવો, કડાશ, ખાસ કરીને સવારે, સોજો, ચાલવામાં તકલીફ, ક્યારેક સાંધામાં અવાજ આવવો, થાક, ઊંઘની તકલીફ અને તાવ. જો આ લક્ષણો સતત રહે તો મિત્રો, ડોક્ટરની સલાહ લઈને યોગ્ય ટેસ્ટ કરાવવો ખૂબ જ જરૂરી છે. સંધિવાના મુખ્ય ટેસ્ટમાં એક્સરે, બ્લડ ટેસ્ટ કે જેમાં rheumatoid ફેક્ટર, ઈએસઆર અને સીઆરપી, એમઆરઆઈ અથવા તો સોનોગ્રાફીનો સમાવેશ થાય છે. મિત્રો, ઘણીવાર લોકો દવાઓ વગર ઘરેલું ઉપાય કરતા રહે છે અને સાંધા પૂરેપૂરા નાશ થઈ જાય છે. તેથી સમયસર તપાસ ખૂબ જ જરૂરી છે. હવે આવે સૌથી રસપ્રદ ભાગ, ઘરેલું ઉપાય અને આયુર્વેદિક ઈલાજ વિશે. તો ચાલો સૌ પ્રથમ ઘરેલું ઉપચારની વિસ્તૃતમાં ચર્ચા કરીએ, જેમાં નંબર એક છે હળદર અને દૂધ. રોજ રાત્રે સૂતા પહેલા હળદર વાળું દૂધ પીવું એ એન્ટી ઇન્ફ્લામેટરી છે, જે સાંધાના સોજાને ઘટાડે છે. નંબર બે છે મેથીના દાણા. સવારે એક ચમચી મેથીના દાણા ભીંજવીને ખાવા, જેનાથી સાંધા મજબૂત રહે છે. નંબર ત્રણ છે લસણ. લસણમાં સલ્ફર હોય છે, જે સાંધા માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર ચાર છે આદુ અને તુલસીનો કઢો. આદુ તુલસી એન્ટીઓક્સિડન્ટ છે, જે સોજો ઘટાડે છે અને દુખાવામાં રાહત આપે છે. નંબર પાંચ છે તલનું તેલ. તલના તેલથી મસાજ કરવાથી દુખાવો ઘટે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. અને નંબર છ છે કસરત. હળવી યોગ કસરત જેવી કે તાડાસન, અર્ધચક્રાસન અને સૂર્ય નમસ્કારના સરળ સ્ટેપ્સ, જે સાંધાને લવચીક રાખે છે. મિત્રો, તમે પણ આ ઉપાયો અજમાવો અને એક અઠવાડિયામાં ફરક જુઓ, પરંતુ નિયમિતતા સૌથી જરૂરી છે. આ ઉપાયો અજમાવવાથી તમે જાતે જ અનુભવ કરી શકશો. મિત્રો, હવે વાત કરીએ આયુર્વેદિક ઉપચારની. અશ્વગંધા, ગુગળ, હડજોડ, સલ્લકી જેવી દવાઓ સાંધા માટે ઉત્તમ ગણાય છે. પંચકર્મ ઉપચાર, જેમાં બસ્તી, અભ્યંગ અને સ્વેદન ક્રિયા ખૂબ જ અસરકારક સાબિત થાય છે. આધુનિક દવાઓમાં મુખ્યત્વે પેઇન કિલર, એન્ટી ઇન્ફ્લામેટરી દવા અને ક્યારેક સ્ટીરોઇડ આપવામાં આવે છે, પરંતુ લાંબા ગાળે દવાઓ પર નિર્ભર રહેવું યોગ્ય નથી. તો મિત્રો, યોગ્ય ખોરાક લેવાથી પણ સાંધા અને હાડકાઓને મજબૂત બનાવી શકાય છે. તો ચાલો હાડકાને મજબૂત બનાવવા કેવો આહાર જરૂરી છે તેના વિશે થોડી વાત કરી લઈએ. કેલ્શિયમ વાળા ખોરાક, જેમાં દૂધ, છાશ અને તલ જરૂરી છે. વિટામિન ડી, જે સૂર્યપ્રકાશ, ઈંડા અને માછલીમાંથી મળે છે. લીલા શાકભાજી, પ્રોટીનયુક્ત ખોરાક, પૂરતું પાણી ખૂબ જ જરૂરી છે. આહારમાં શેનો સમાવેશ કરી શકાય એના વિશે તો જાણ્યું, પરંતુ મિત્રો, શું ટાળવું જોઈએ એ પણ જોઈએ. વધારે પડતું મીઠું, કોલ્ડ ડ્રિંક્સ, ફાસ્ટ ફૂડ, વધારે તેલ અને તળેલું. મિત્રો, આ ખોરાકના સંતુલન રાખો, કારણ કે ખોરાક જ દવા છે. એક મહિલા ઉંમર પાસઠ વર્ષ હતી, જે છેલ્લા દસ વર્ષથી ઘૂંટણના દુખાવાથી પરેશાન હતી, જેણે પંચકર્મ, હળદરવાળું દૂધ, નિયમિત યોગ અને યોગ્ય આહાર અપનાવ્યો, જેથી છ મહિનામાં હવે તે ત્રણ માળ સુધી ચડી શકે છે. મિત્રો, બીજી એક વ્યક્તિ જે rheumatoid arthritis થી પીડાતા હતા, જેણે હોમમેડ કઢો, મેથી, તલ અને નિયમિત તડકામાં વીસ મિનિટ ચાલવાનું રાખ્યું. હવે તે દવાઓ છોડીને સ્વસ્થ જીવન જીવે છે. તો મિત્રો, યાદ રાખજો, સંધિવા એ અંત નથી, શરૂઆત છે તમારા સ્વસ્થ સફરની. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં સવાલો થતા હશે. ચોક્કસ તમારા પ્રશ્નોને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તેમજ સાથે દવાખાનામાં રોજબરોજના દર્દીઓ જે સામાન્ય પ્રશ્નો પૂછતા હોય છે તેવા અમુક પ્રશ્નો અને જવાબ હું આપવાની કોશિશ કરું છું, જેમાં ખૂબ જ સામાન્ય અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન છે કે શું સંધિવા કાયમી રીતે ઠીક થઈ શકે છે? તો હા મિત્રો, યોગ્ય આહાર, કસરત, આયુર્વેદિક અને હોમિયોપેથિક ઉપચારથી ખૂબ જ સારા પરિણામ શક્ય છે. બીજો અગત્યનો સવાલ કે શું ઠંડા પાણીથી નાહવાથી સંધિવા વધે છે? હા મિત્રો, ઠંડામાં સાંધા કડક થાય છે, જકડાઈ જાય છે, તેથી ગરમ પાણી શ્રેષ્ઠ ગણાય છે. ત્રીજો અને મહત્વનો સવાલ, શું સંધિવા ફક્ત વૃદ્ધોમાં જ થાય છે? ના મિત્રો, હવે તો બદલાતી જીવનશૈલી અને બેઠાડું જીવનના કારણે નાની ઉંમરમાં પણ થવા લાગે છે. ચોથો સવાલ કે કઈ કસરત કરવી યોગ્ય છે? હળવી યોગ કસરત, સ્વિમિંગ અને વોકિંગ ખૂબ જ મહત્વનું છે. પાંચમો અને મહત્વનો સવાલ કે શું મિત્રો ખાલી ને ખાલી ઓપરેશન જ સંધિવાનો ઈલાજ છે? ના મિત્રો, ઘણા બધા કેસમાં ઓપરેશનની જરૂર જ નથી હોતી. જીવનશૈલીમાં બદલાવ, આયુર્વેદિક કે હોમિયોપેથિક દવાથી ચોક્કસ ઈલાજ શક્ય છે, પરંતુ કાર્ટિલેજ જો સંપૂર્ણપણે નાશ થઈ ગઈ હોય તો ઓપરેશનની જરૂર પડે છે. સંધિવા એ જીવનનો અંત નથી, પરંતુ ચેતવણી છે. યોગ્ય ખોરાક, નિયમિત કસરત અને સકારાત્મક વિચાર એ જ સાચો ઈલાજ છે. હળદર, મેથી, લસણ, તલનું તેલ, યોગ અને પંચકર્મ, આ છે કુદરતી દવાઓ. હસતા રહો, ચાલતા રહો, કારણ કે ગતિ જ જીવન છે. મિત્રો, યાદ રાખો, દુખાવો તમને રોકી શકે, પણ મનોબળ તમને આગળ ધપાવી શકે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ HEALTH HABITS પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને જીવનનો આનંદ માણો.